નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે Dhanteras બે હજાર પચીસ ધનતેરસ લક્ષ્મી પૂજા મુહૂર્ત, જાણો પૂજા પદ્ધતિ અને ઉપાયો. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધનતેરસ પર્વની સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભકામનાઓ. તો ચાલો શરૂ કરીએ આજનો આ ધનતેરસ પર્વનો સ્ટોરી વિડીયો. ધનતેરસનો તહેવાર દર વર્ષે કાર્તિક કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિએ ઉજવવામાં આવે છે. આ દિવસે ધન્વંતરી સોનાના વાસણ સાથે પ્રગટ થયા હતા. આ વર્ષે Dhanteras અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ શનિવારના રોજ છે. ધનતેરસ પર સોનું, ચાંદી અને નવા વાસણો ખરીદવાની પરંપરા છે. એવું કહેવાય છે કે આ દિવસે ખરીદી કરવાથી સંપત્તિમાં તેર ગણો વધારો થાય છે. એવી માન્યતા છે કે જો કોઈ ધનતેરસ પર ખરીદી કરે છે તેના ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. એવું માનવામાં આવે છે કે ધનતેરસના દિવસે ખરીદેલી વસ્તુઓ ઘણા વર્ષો સુધી શુભ ફળ આપે છે. ધનતેરસ પૂજા મુહૂર્ત. ધનતેરસ લક્ષ્મી પૂજા મુહૂર્ત. ધનતેરસના પવિત્ર તહેવાર પર ભગવાન ગણેશ, દેવી લક્ષ્મી અને ભગવાન કુબેરની પૂજા થાય છે. કુબેર અને ધન્વંતરીની એકસાથે પૂજા કરો. આ દિવસે ફક્ત સોનું, ચાંદી, પિત્તળ અથવા સ્ટીલ ખરીદો. ધનતેરસના દિવસે લોખંડ કે પ્લાસ્ટિકની વસ્તુઓ ખરીદવાનું ટાળો. ધનતેરસના દિવસે જરૂરિયાતમંદોને દાન કરવાથી ખાસ ફાયદો થશે. ધનતેરસ પૂજા મુહૂર્ત બે હજાર પચીસ સાંજે સાત સોળથી રાત્રે આઠ વીસ. Dhanteras બે હજાર પચીસ પૂજા પદ્ધતિ. ધનતેરસની સાંજે કુબેર અને ધન્વંતરી સ્થાપના ઉત્તર દિશામાં કરો. બંનેની સામે ઘીનો એક તરફી દીવો પ્રગટાવો. કુબેરને સફેદ મીઠાઈ અને ધન્વંતરીને પીળી મીઠાઈઓ અર્પણ કરો. પછી ધન્વંતરી સ્ત્રોતનો પાઠ કરો અને પ્રસાદ ગ્રહણ કરો. દિવાળીના દિવસે કુબેરને ધનના સ્થાન પર રાખો અને પૂજા સ્થાન પર ધન્વંતરી સ્થાપિત કરો.
ધનતેરસ પર ખરીદીનું મહત્વ. ધનતેરસના શુભ મુહૂર્તમાં વાસણો અને સોના ચાંદી ઉપરાંત વાહનો, રિયલ એસ્ટેટના સોદા, વૈભવી વસ્તુઓ અને અન્ય ઘરગથ્થુ વસ્તુઓ ખરીદવાનો શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ધનતેરસના દિવસે ખરીદેલી મિલકત તેર ગણી વધી જાય છે. ધનતેરસ પર શું ખરીદવું? સોના ચાંદી ઉપરાંત ધનતેરસના દિવસે વાસણો, વાહનો અને કુબેર યંત્ર ખરીદવાનું પણ શુભ માનવામાં આવે છે. ધનતેરસ પર સાવરણી ખરીદવી પણ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે સાવરણી ખરીદવાથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે. જો તમે ધનતેરસના દિવસે કોઈ મોંઘી વસ્તુઓ ખરીદી શકતા નથી તો ચોક્કસ ઘરે આખા ધાણા લાવો. માતા લક્ષ્મી આનાથી પ્રસન્ન થાય છે. એવું માનવામાં આવે છે કે ક્યારેય પૈસાની કમી રહેતી નથી અને આ સિવાય તમે ગોમતી ચક્ર પણ ખરીદી શકો છો. ધનતેરસ પર આ ઉપાયો કરો. ધનતેરસ પર ભગવાન ધન્વંતરી, માતા લક્ષ્મી, કુબેર અને ભગવાન ગણેશની પૂજા કરો. ધનતેરસના દિવસે ઘરની અંદર અને બહાર દીવા પ્રગટાવીને રોગો મટાડી શકાય છે. દાન કરવાથી પાછલા જન્મના પાપો ધોવાઈ જાય છે. ધનતેરસ પર દાન કરવાનું વિશેષ મહત્વ છે. જો તમે આ દિવસે સૂર્યાસ્ત પહેલાં દાન કરો છો તો તમને પૈસાની કમીનો સામનો કરવો પડશે નહીં. જો કે આ દિવસે સફેદ કાપડ, ચોખા, ખાંડ વગેરેનું દાન ન કરવું જોઈએ. ધનતેરસ પર પ્રાણીઓની પૂજા કરવાથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભેચ્છાઓ. મા લક્ષ્મી આપના ભંડારો સદાય ભર્યા રાખે એવી શુભકામનાઓ સાથે જય શ્રી કૃષ્ણ, જય માતાજી.